જી.
મહુવા તાલુકાના ભોરિયા ગામે પિ- પિતાએ એના પુત્રને જમવાનું બાબતે કહેતા પુત્રએ જણાવેલ કે હું મારા શેરીમાં મારા દોસ્તોને મળીને આવું છું, અત્યારે જમવું નથી. જેથી પિતાએ તા- ઉશ્કેરાઈ જઈ પ- પુત્ર સાથે ઝઘડો કરવા માં- માંગેલ અને ઝઘડો કરતાં કરતાં બંને વચ્ચે ધીકાપુટી ધીકાપુકી થવા માંડી અને અ, પિતા એના પિતાએ એના પુત્રનું ગળું પકડી લીધી, જેથી પુ- પુત્રનું શ્વાસ રૂંધાઈ જતા સ્થળ પર બેભાન થઈ ગયેલ હતી. અને ત્યારબાદ પુત્રની માતા ત્યાં ફરજ આવી જતા એકસો એકસો આઠને બોલાવી અને હોસ્પિટલ લઈ જતા ત્યાંના ફરજ પરના ડૉક્ટર્સે તેને મરણ જાહેર કરેલ. તેની જેથી તેની પુ- પુત્રની માતાએ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપતા ફરિયાદ લઈ અને તેના પતિની અ, ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જી સર, પતિ જે આરોપી પકડેલ છે એનું નામ?
અ, આરોપીનું નામ છે રાજેશભાઈ રમેશભાઈ હળપતિ છે. પા ભોરિયા ગામના પાદરફળિયામાં રહે છે અને એના જે મરણ જનાર જે એનો છોકરો છે એ અજયભાઈ અ, હળ- હળપતિ છે, જેની ઉંમર વીસ વર્ષની છે.